ડાર્ક સિક્રેટ પ્રકરણ 1. રહસ્ય એક દારૂડિયાનું. બપોરના 2:30 વાગ્યા હતા. આકાશમાં કાળા ડિબાંગ વાદળો ઘેરાયા હતા. અકોલી પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર ઘેલાણી અને નાથુ વામાકોક્ષી પક્ષીની નીંદર માણી રહ્યા હતા. ત્યાં જ ધડામ દઈને એક અવાજ આવ્યો અને ઘેલાણી અને નાથુની નીંદર ઊડી ગઈ. બંનેએ ચિડાઈને અવાજની દિશામાં જોયું. એક લઘરવઘર માણસ દરવાજામાં પછડાયો હતો. નાથુ ગાળ કાઢવા જતો હતો ત્યાં જ પેલો માણસ ઊભો થયો અને દેવદાસના શાહરુખ ખાનના અવાજમાં હસતા હસતા બોલ્યો અને લથડાતી ચાલે અંદર આવ્યો. "ગીર ગયે, ગીર ગયે." નાથુથી રહેવાયું નહીં. "ગીર ગયે વાળી કોણ છે તું સાલા, દારૂ પીને અંદર આવે છે? અંદર કરી દઈશ." પણ ત્યાં સુધી એ ઓલરેડી અંદર આવી ચૂક્યો હતો. જાણે નાથુ પી બડબડાટ કરી રહ્યો હોય એમ એણે એની સામે દયામણા ચહેરે જોયું અને એની વાતને કાનસારો આપ્યા વગર જ ઘેલાણીના ટેબલ પર આવીને સામેની ખુરશીમાં બેસી ગયો. તરત જ ઘેલાણીએ અમિતાભનો ફેમસ ડાયલોગ ફટકારી દીધો, "જબ તક બૈઠને કે લીએ ન કહા જાયે શરાફત સે ખડે રહો." પેલો માણસ અદબ વાળી ઊભો રહી ગયો. ઘેલાણીએ આંખ લાલ કરી, "કોણ છે સાલા, દારૂ પીને પોલીસ સ્ટેશનમાં આવે છે, ખબર નથી પડતી ગુજરાતમાં દારૂબંધી છે?" દારૂડિયાએ સાહેબ સામે જોયું અને બે હાથ જોડીને કરગરી પડ્યો, "સાહેબ, એટલે જ આવ્યો છું, મારે દારૂ નથી પીવો, તમે કંઈક કરો, હું વધારે દારૂ પીશ તો." ઘેલાણીનો પિત્તો ફાટી ગયો હતો. એણે પેલાને તમાચો જડી દીધો, "સાલા, આ તે કંઈ દારૂ છોડવાની દુકાન છે? ચાલ ભાગ અહીંથી." પછી એણે બાજુમાં ઊભેલા નાથુ તરફ જોયું, "નાથુ, આ બદમાશને અહીંથી લઈ જા, મારે આવા નાના નાના કેસોમાં નથી પડવું, નહીંતર આને બરાબરનો સબક શીખવાડત." "ફિકર નોટ સાહેબ, મેં હું ના." નાથુએ પેલાને કોલરેથી પકડ્યો. એના મોંમાંથી ભયંકર દુર્ગંધ આવતી હતી. એણે એટલો બધો દારૂ પીધો હતો કે એ સરખી રીતે ઊભો પણ નહોતો રહી શકતો. નાથુએ એને બહાર ઘસડ્યો. એ જોરજોરથી બબડી રહ્યો હતો, "સાહેબ, મારી વાત તો સાંભળો, મારે દારૂ નથી પીવો, મારી મદદ કરો, નહીંતર હું મરી જઈશ, એ લોકો મને મારી નાખશે." દારૂડિયો ગયો એ વાતને દસેક મિનિટ થઈ ગઈ હતી, પણ હજુ એના શબ્દો ઘેલાણીના કાનમાં પડઘાઈ રહ્યા હતા, "સાહેબ, મારી મદદ કરો, નહીંતર હું મરી જઈશ, એ લોકો મને મારી નાખશે." નાથુ એની સામે જ બેઠો હતો. એણે નાથુને કહ્યું, "નાથુ, પેલો દારૂડિયો એમ કહેતો હતો કે એને કોઈ મારી નાખશે, મને દાળમાં કંઈક કાળું લાગે છે." નાથુએ કહ્યું, "ફિકર નોટ સાહેબ, આ દાળનો નહીં દારૂનો મામલો છે. દારૂડિયાના બબડાટ પર બહુ વિશ્વાસ ના કરવો, આ લોકો કદી સુધરવાના નથી. તાજેતરની જ વાત કરું, આપણા નવાનગર પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર શર્માએ થોડા સમય પહેલાં દારૂડિયાઓને સુધારવાનું એક અભિયાન ચલાવેલું.
એક દિવસ પાંચ-સાત દારૂડિયાને લઈને એણે એક પ્રયોગ કર્યો. એક ગધેડો લાવ્યા. એની સામે એક ડોલમાં દારૂ મૂક્યો અને બીજી ડોલમાં પાણી મૂક્યું. ગધેડાએ પહેલાં દારૂની ડોલ ધરી પણ એ દારૂ સૂંઘીને જ દૂર હટી ગયો. એણે દારૂ ના પીધો. પછી પાણીની ડોલ મૂકી. એ તરત જ બધું પાણી પી ગયો. પ્રયોગ બાદ ઇન્સ્પેક્ટર સાહેબે દારૂડિયાને પૂછ્યું, બોલો, તમે આમાંથી શું શીખ્યા? પાંચે પાંચ દારૂડિયાઓ એક અવાજે બોલ્યા, સાહેબ, અમે સમજી ગયા કે ફક્ત ગધેડા હોય એ જ દારૂ નથી પીતા. અમે તો માણસ છીએ, અમારે તો પીવો જ જોઈએ. નાથુની વાત સાંભળી ઘેલાણી ખડખડાટ હસી પડ્યા. અલબત્ત, પેલા દારૂડિયાના શબ્દો તો એના અંતર્મનમાં હજુ જેમના તેમ અંકોલાયેલા જ હતા, સાહેબ, મને મદદ કરો, આ લોકો મને મારી નાખશે. સાંજનો સમય હતો. વરસાદની ઝરમર ચાલુ હતી. ઘેલાણી અને નાથુ ચાની કીટલીએ ઊભા હતા ત્યાં જ પેલો દારૂડિયો આવીને એની સામે ખડો થઈ ગયો. સાહેબ, સાહેબ, મને બચાવી લો, મારે મરવું નથી, મારે દારૂ નથી પીવો, એ લોકો મને મારી નાખશે, મહેરબાની કરો સાહેબ. એને જોઈને નાથુ ચોંકી ઊઠ્યો, અરે સાહેબ, આ તો પેલો 4 દિવસ પહેલાં આવ્યો હતો એ જ દારૂડિયો છે. અને પછી એનું બાવડું પકડીને બોલ્યો, એય સાલા, તું પાછો આવી ગયો? લાગે છે હવે તારે હાડકાં ખોખરા કરવા જ પડશે. પણ એણે બાવડું ઝાલ્યું એ સાથે જ પેલો ઢગલો થઈને નીચે પડી ગયો. નાથુ અને ઘેલાણી બંને નીચે ઝૂક્યા. એને ઢંઢોળ્યો પણ એ ઊભો ના થયો. એના મોઢામાંથી દેશી દારૂની ભયંકર વાસ આવી રહી હતી. કપડાં ફાટી ગયા હતા. એ બેભાન થઈ ગયો હતો. નાથુએ બાજુની કીટલી પરથી પાણી મંગાવી એના પર છાંટ્યું પણ એ ભાનમાં ના આવ્યો. એની છાતી રેલવેના એન્જિન જેમ હાંફી રહી હતી. એ રીતસરનો તરફડી રહ્યો હતો. ઘેલાણીએ એની હાલત જોઈને કહ્યું, નાથુ, લાગે છે કે આ માણસ હવે બહુ નહીં જીવે. તું ફટાફટ એના ખિસ્સા ફંફોસ, એનું સરનામું બરનામું મળે તો એના ઘરે જાણ કરી દઈએ. હું 108માં ફોન કરું છું. દારૂડિયો તો દારૂડિયો, આખરે એ માણસ તો છે ને? નાથુએ તરત જ એના ખિસ્સા ફફોસવા માંડ્યા અને ઘેલાણીએ 108માં ફોન કર્યો. ખિસ્સામાંથી એક જૂની ચોપડીવાળું એક્સપાયર થઈ ગયેલું લાયસન્સ નીકળ્યું. નાથુએ નામ સરનામું વાંચ્યું, બાબુભાઈ ભીખાભાઈ પરમાર, રોહિદાસની ચાલી, કુબેરનગર, છારાનગર પાસે, અમદાવાદ. થોડી જ વારમાં 108 પણ આવી ગઈ અને એને લઈને સિવિલ હોસ્પિટલ ભણી દોડી ગઈ. 108 ગઈ એટલે નાથુએ કહ્યું, ચાલો સાહેબ, આપણે આપણું કામ પતાવીએ. પેલા દારૂડિયાના કોઈકને કોઈક મોકલી આપું છું. આપણે આવા નાના કેસોમાં નથી પડવું. પણ ઘેલાણીના મગજમાં અત્યારે કંઈક બીજું જ ચાલી રહ્યું હતું. એ બોલ્યા, ના નાથુ, આ કેસ મને નાનો નથી લાગતો. જરૂર એ દારૂડિયા માણસની પાછળ કોઈક પડ્યું છે. હું સિવિલ જાઉં છું અને તું ફટાફટ એના ઘરે જાણ કરીને ત્યાં આવી જા. અને બંને છૂટા પડ્યા.
ઘેલાણી સિવિલ હોસ્પિટલના કમ્પાઉન્ડમાં ઊભા હતા. ડૉક્ટરે બાબુને તપાસીને કહી દીધું હતું કે અતિશય દારૂ પીવાને કારણે એનું લીવર ફેલ થઈ ગયું છે. કિડનીઓને પણ બહુ નુકસાન થયું છે. એના બચવાના ચાન્સ બહુ ઓછા છે. એટલી વારમાં નાથુ બાબુના ઘરે તપાસ કરીને આવી ગયો. એણે ઘેલાણીને માહિતી આપી, સર, બાબુના ઘરે તો કાગડા ઉડતા હતા. પાડોશી પાસેથી જાણવા મળ્યું કે એની આગળ પાછળ કોઈ નથી. 5 વર્ષ પહેલાં પત્ની અને બાળકો એક અકસ્માતમાં ગુજરી ગયા ત્યારથી એ દારૂની લતે ચડી ગયો છે. પહેલાં તો ઓછું પીતો પણ હમણાં 6 મહિનાથી એ બહુ દારૂ પીવા લાગ્યો હતો. સવારે ઊઠે ત્યારથી જ દારૂ પીવાનું શરૂ કરી દે છે. ઓકે, પણ એની હાલત બહુ ગંભીર છે. ડૉક્ટરો પ્રયત્ન કરી રહ્યા છે, બચી જાય તો સારું. સાહેબ, બિચારો એકલો છે, દુ:ખી છે. જીવશે તોયે મોતથી બદતર જિંદગી ગુજારવી પડશે. એ કરતાં. નાથુ અટકી ગયો. એવું નથી નાથુ, તેં સાંભળ્યું નહીં? આપણને એ બે વખત મળ્યો ત્યારે બંને વખત એ કહેતો હતો, સાહેબ, મારે દારૂ નથી પીવો, મારે મરવું નથી, એ લોકો મને મારી નાખશે, મને બચાવી લો. એનો અર્થ એ થયો કે એને જીવવું છે પણ કોઈ એને મારી નાખવા માગે છે. મારે જાણવું છે કે એને કોણ મારી નાખવા માગે છે અને એમાં એનો શું ફાયદો હોઈ શકે? કદાચ કાંઈ મોટું રેકેટ હોય તો આપણી જાત થાય અને એનો જીવ બચે. કહેવું પડે હોં સાહેબ. નાથુએ ટૂંકમાં જ પતાવ્યું. ઘેલાણી મરમાળું હસ્યા અને બોલ્યા, નાથુ, તું અહીં બેસ, હું જરા અંદર ડૉક્ટરને મળીને આવું છું. Okay sir. તમને વાંધો ના હોય તો હું પણ મારા એક ઓળખીતા ડૉક્ટર અહીં છે એને મળતો આવું. બસ 5 મિનિટ હાય હલ્લો કરીને આવું છું. ઓકે, જલ્દી આવજે. ડૉક્ટર જયેશ અને એના મિત્ર એની કેબિનમાં બેઠા હતા ત્યાં જ નાથુ અંદર પ્રવેશ્યો. ડૉક્ટર જયેશે નાથુને આવકાર્યો અને બાજુમાં બેઠેલા એના મિત્રનો પરિચય પણ કરાવ્યો. નાથુ, આ છે મારા મિત્ર સંજયભાઈ શર્મા. સંજયભાઈ અમદાવાદના સૌથી મોટા વીમા એજન્ટ છે. બંનેએ શેક હેન્ડ કર્યું. ડૉક્ટર જયેશે કહ્યું, નાથુ, એક 5 મિનિટ હું મારું કામ પતાવી લઉં. ચોક્કસ, નેવર માઇન્ડ. નાથુએ કહ્યું એટલે ડૉક્ટર જયેશ એના કામમાં પરોવાયા. એણે એના મિત્ર સંજયભાઈને ઉદ્દેશીને કહ્યું, એક છેલ્લું નામ ચેક કરી લઉં. મિ. ધનરાજ જોગીદાસ શેઠ, આંબાવાડી, અમદાવાદ. એનો કેટલો વીમો છે જરા ચેક કરી આપો. પછી આપણે ત્રણેય શાંતિથી ચા પીએ. સંજયભાઈએ તરત જ કોમ્પ્યુટર પર નામ એન્ટર કર્યું અને બોલ્યા, ધનરાજ શેઠને 50 લાખ રૂપિયાનો વીમો છે. નાથુને થોડી નવાઈ લાગી. એણે કુતૂહલવશ જ પૂછી લીધું, સાહેબ, આ કંઈ નવી સાઈટ શરૂ થઈ છે કે શું? તમે નામ નાખો અને એ વ્યક્તિને કેટલા રૂપિયાનો વીમો છે એ ખબર પડી જાય? ડૉક્ટર જયેશ એના તરફ ફર્યા, ના ભાઈ ના, એવી કોઈ સાઈટ શરૂ નથી થઈ. આ તો સંજયભાઈ જેવા મોટા વીમા એજન્ટોને એવી ફેસિલિટી મળે છે. તેઓ ગમે ત્યારે ગમે તેનું નામ નાખીને એનો કેટલો વીમો છે તે જાણી શકે. એ તો બહુ સરસ કહેવાય. મારું જાણી શકાય? હાશ તો બોલ, કેમ નહીં? બોલો તમારું નામ? જવાબ જયેશને બદલે સંજયભાઈએ જ આપ્યો. નાથુએ એનું નામ કહ્યું એટલે તરત જ સંજયભાઈએ કોમ્પ્યુટરમાં એન્ટર કર્યું અને થોડી જ વારમાં કહી દીધું, નાથુ સાહેબ, તમારે 5 લાખનો વીમો છે, થોડો વધારે ઉતરાવી લો, અત્યારે 5 લાખમાં તો સારી કાર પણ નથી મળતી. નાના બાળકને થપ્પો રમવાની મજા આવે એવી જ મજા નાથુને આવી રહી હતી. એને મજાક કરવાનું મન થયું. એ બોલ્યો, સંજયભાઈ, મારા એક મિત્ર છે બાબુભાઈ ભીખાભાઈ પરમાર, એનું જરા જુઓ તો. નાથુએ જાણી જોઈને પેલા દારૂડિયા માણસનું નામ કહ્યું. સંજયભાઈએ તરત જ નામ એન્ટર કર્યું અને બોલ્યા, તમારા મિત્ર તો કરોડપતિ લાગે છે, પૂરા 1 કરોડ રૂપિયાનો વીમો છે એનો. અને જાણે કોઈએ કાનની બિલકુલ પાસે 555 બોમ્બનો ધડાકો કર્યો હોય એમ નાથુ ચોંકી ગયો. વોટ? 1 કરોડનો વીમો અને બાબુનો? It's impossible. Doctor Jayesh અને સંજયભાઈને કંઈ સમજાયું નહીં. એણે પૂછ્યું, અરે ભાઈ, કેમ ના હોય? કરોડ રૂપિયા અત્યારે સાવ સામાન્ય વાત છે. નાથુ બોલ્યો, સામાન્ય વાત છે પણ કોઈ દારૂડિયા માટે નહીં. અરે મેં તમને જે નામ કહ્યું એને તો ખાવાના પણ સાસા છે, આગળ પાછળ કોઈ છે નહીં, સારાનગર પાસેની ઝૂંપડપટ્ટીમાં રહે છે અને દારૂડિયો છે. અત્યારે એ આ જ હોસ્પિટલમાં જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યો છે. નાથુની વાત સાંભળી ડૉક્ટર જયેશ અને સંજયભાઈ પણ ચોંકી ઉઠ્યા. વાત ગંભીર હતી. કંઈક જરૂર રૂંધાઈ રહ્યું હતું. ત્રણેય તરત જ ઇન્સ્પેક્ટર ઘેલાણી પાસે આવ્યા. આ વખતે સંજયભાઈના બદલે નાથુએ ઘેલાણી સાહેબના કાન આગળ બોમ્બ ફોડ્યો, સાહેબ, તમને એક અદ્ભુત માહિતી આપું. આ દારૂડિયા બાબુનો 1 કરોડ રૂપિયાનો વીમો છે. નાથુની વાત સાંભળી ઘેલાણી ચોંકી તો ગયા જ પણ તરત જ એ સ્વસ્થ થઈ ગયા. એણે માથે પહેરેલી કેપને શેરલોકની અદાથી ત્રાંસી કરી અને બોલ્યા, નાથુ, મેં તને કહ્યું હતું ને કંઈક ગંભીર બાબત છે આ દારૂમાં. કંઈક કાળું છે અને એ કાળું શું છે એ હું શોધીને જ રહીશ. ફિકર નોટ સાહેબ, મેં હું ના. બાબુ ભાનમાં આવે એટલે આ આખેય ખેલ પરથી પડદો હટી જશે. આપણે બંને સાથે મળીને એ કાળું અને કાળમુખો બંને શોધી કાઢીશું. ત્યાં જ અંદરથી એક નર્સ દોડતી બહાર આવી અને બોલી, ઇન્સ્પેક્ટર સાહેબ, તમને ડૉક્ટર અંદર બોલાવે છે. કેમ, શું થયું? ચોક્કસ તો ખબર નથી પણ કદાચ બાબુ ગુજરી ગયો. અને નર્સ અંદર દોડી ગઈ. ઇન્સ્પેક્ટર ઘેલાણી પણ હાંફળા ફાફડા એની પાછળ દોડ્યા. ક્રમશઃ.